ડ્રો કરવાના છીએ. પહેલી વખત લાઈવ હું થાઉં છું, મને આમાં ક્યાંય બહુ વધારે પડતી ખબર પડતી નથી, એટલે ભૂલચૂક થાય તો માફ કરજો. ફેસબુકમાં જે પણ કોમેન્ટો છે એ કોમેન્ટોની ચિઠ્ઠી બનાવી અને અમે અંદર મૂકેલી છે. એ ચિઠ્ઠીમાંથી લાઈવ ડ્રો કરીએ છીએ, કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડીએ છીએ. પિનાકિન પટેલ, પિનાકિન પટેલને એક 1999ની એમઆરપી વાળું નેકબેન્ડ ફ્રીમાં આપી દેવાનું છે. તો તમે પિનાકિન પટેલ, અમે તમને ડીએમ પણ કરી દેશું અને જો તમે લાઈવમાં સાંભળતા હોય તો શોપ પર આવી અને આ તમારું નેકબેન્ડ લઈ જવા વિનંતી. ઇન્સ્ટાગ્રામમાં જે કોમેન્ટો છે એમાંથી હું આંખ બંધ કરી દઉં છું, એમને જ હું સ્ક્રોલ કરું છું. સ્ક્રોલમાં જે પણ આઈડી નું નામ આવશે એ આઈડી આપણે જાહેર કરી દેવું. રમેશ બગડા, આપણે ડીએમ કરી દેશું રમેશભાઈ બગડાને. રમેશ બગડા 351, આ ભાઈને નેકબેન્ડ લઈ જવા વિનંતી શોપ પર આવીને, અમે એને ડીએમ કરી દેશું. યુટ્યુબ ઉપર યુટ્યુબની આઈડી આપણી ખુલી છે, યુટ્યુબમાં પણ એ રીતે કરીશું. જો મારી આંખ બંધ છે, હવે આંખ બંધ કરું છું અને હવે યુટ્યુબની કોમેન્ટ હું સ્ક્રોલ કરું છું. ધીરુભાઈ જિંજાળા 3204, આ ભાઈને આપણે ડીએમ પણ કરી દેશું. આ ભાઈને નેકબેન્ડ લઈ જવા વિનંતી શોપ પરથી. તો હવેથી કોઈ પણ જે રીલ મૂકીશું એને 2 દિવસ પછી અમે ડ્રો કરીશું. જો લાઈવ નહીં કરી શકીએ તો સ્ટોરીમાં મૂકી દેશું. આપણી શોપ છે મિત્રો, જોઈ લો. આપણે ત્રણેયમાં ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ ત્રણેયમાં અવેલેબલ છે. ત્રણેયમાં લાઈવ ડ્રો, ત્રણેયમાં ડ્રો કરવાના છીએ. એટલે કોઈ પણ રીલ મુકાય તો ત્રણેયમાં લાઈક, કોમેન્ટ અને શેર કરી દેવું અને ફોલો પણ કરી દેવું, તો તમને જીતવાનો ચાન્સ મળશે 1999ની એમઆરપી વાળું નેકબેન્ડ.
અને જો તમારે ત્રણેયની લિંક જોતી હોય તો વોટ્સઅપમાં અમારો નંબર છે, કોઈ પણ રીલમાં અમારો નંબર હશે, એ નંબરમાં વોટ્સઅપમાં ખાલી હાય એક વખત લખીને મોકલી દેવાનું છે, એટલે તમને સામે લિંકો આવશે. એ લિંકોમાંથી બધામાં ફોલો કરી દેજો અને વોટ્સઅપ જોઈન કરી લેજો. વોટ્સઅપ જોઈન કરવાથી તમને ફાયદો એ થશે કે તરત જ તમને ખબર પડી જશે કે રીલ નવી આવી. બાકી રીલો છે, જૂની રીલ પણ તમને આવી શકે છે, તો એમાં તો લાઈવ ડ્રો થવાનો નથી. એટલે નવી જે રીલ હોય એમાં લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો, એટલે 2 દિવસ પછી જે ડ્રોમાં છે તમારું નામ થઈ જાય અને ડ્રોમાં તમે ના ભાગ લઈ શકશો. અને એ કોમેન્ટમાંથી આપણે આ રીતે જ લકી કસ્ટમર પસંદ કરીશું, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ ત્રણેયમાંથી એક એક. એટલે મિત્રો, અમને ફોલો કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. અમારો નંબર છે 90330 79330. વોટ્સઅપમાં પણ જોઈન કરો, જેથી કરીને તમને નવી રીલ આવે એ ખબર પડી જાય. તો આજથી જે રીલ આવશે એ તમે લાઈક, કોમેન્ટ અને શેર કરજો. કોમેન્ટમાંથી ડ્રો દ્વારા અમે લકી કસ્ટમરને 1999ની એમઆરપી વાળું નેકબેન્ડ ફ્રીમાં આપી દેવાના છીએ. નમસ્કાર મિત્રો.